નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં ને? આપની પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ઓશિયન કોચિંગ ક્લાસીસમાં હું ધાર્મિક ઘિનૈયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. બાળકો, લઈને આવ્યો છું પ્રશ્ન બેંક વર્ષ 2023 અને 24, જે આપણે બોર્ડની પરીક્ષા માટે છે ને ખૂબ ઉપયોગી છે. અને કયા ધોરણના વિદ્યાર્થી માટે? તો કે ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે. અને એ પ્રશ્ન બેંકની અંદર હું ધોરણ 10ની અંદર તમને samajik vigyan એટલે કે સમાજ વિષયનો અભ્યાસ કરાવીશ. કેવા કેવા પ્રકારના પ્રશ્ન પૂછાય. તો બાળકો, આપણે છેલ્લે એમ કહેવાય કે વિભાગ એની અંદર જોડકા વિશે ચર્ચા વિચારણા કરી હતી. આજે પણ વિભાગ એ જ ચર્ચા વિચારણા કરવાનો છે, પણ એમાં ખરા ખોટા વિશે, જે આપણા હેતુલક્ષી પ્રશ્નો છે એમાંનો જે એક ભાગ છે ખરા ખોટા, એની ચર્ચા વિચારણા કરવાની છે. તો એ પહેલા જો કોઈ પણ બાળકને આ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવાનું બાકી હોય તો આપણા ઓશિયન કોચિંગ ક્લાસીસના ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, ક્લિક કરજો અને મેળવી લેજો. ઓકે, તો ચાલો હવે શરૂઆત કરીએ વિભાગ એના ખરા ખોટાની. તો નીચેના વિધાનો ખરા છે કે ખોટા? આપણા બોર્ડની પરીક્ષાની અંદર 6 થી 10 નંબરના છે ને આવા ખરા ખોટા પૂછાશે. કેટલા નંબરના? 6 થી 10 નંબરની અંદર છે ને ખરા ખોટા પૂછાવાના છે. પ્રત્યેકનો એક ગુણ હોય ને કુલ ગુણ કેટલા થયા? 5 ગુણ હોય. તો જો ચેપ્ટર નંબર 1 નું ખરું ખોટું છે, શું કહે છે કે ભારત વિસ્તારની દ્રષ્ટિએ વિશ્વમાં 7મા ક્રમે છે. હા, તદ્દન સાચી વાત છે. આ 7મા ક્રમે છે વિસ્તારમાં, વસ્તીની દ્રષ્ટિએ બીજા ક્રમે છે, વિસ્તારમાં 7મા ક્રમે છે. આવું ચોપડીમાં આપણને આપેલું છે પહેલા જ પેજની અંદર. ભારતની આર્ય સભ્યતાના નિર્માતાઓ આર્ય લોકો હતા. આ વાત પણ સાચી છે, હતા, કારણ કે હિન્દુઓ છે મૂળ આર્ય કહેવાતા. વડ સાવિત્રીના વ્રતમાં વડની પૂજા કરવામાં આવે છે. આ પણ વાત સાચી છે, ખરું છે. જો તમને આ વડ સાવિત્રીની જગ્યાએ વટલા વિત્રી શબ્દ પણ આપી શકે અથવા વટ સાવિત્રી પણ આપી શકે. અને ત્રીજો કયો છે? વડ સાવિત્રી. અલગ અલગ ચોપડીમાં આપણે અલગ અલગ આપેલું છે, યાદ રાખજો, એટલે આ ખાસ ખ્યાલ રાખજો. મીરા દાતારનો જે મેળો છે આ મેળો ધોળકામાં ભરાય છે, તદ્દન ખોટી વાત છે. પછી શિલ્પ સ્થાપત્યની કલા આશરે 2000 વર્ષ જેટલી જૂની છે, નહીં, આ પણ કેવી વાત છે? ખોટી વાત છે, યાદ રાખજો. ત્યાર પછી આગળ જોઈએ ચેપ્ટર નંબર 2, ઋગ્વેદ એ સંગીતને લગતો વેદ છે. નહીં, ઋગ્વેદ એ સંગીતને લગતો વેદ નો કહેવાય. સામવેદ હોય ને તો એ સંગીતને લગતો વેદ કહેવાય. એટલે અહીંયા વિધાન કેવું રહેશે આપણું? ખોટું રહેશે. કવિ પ્રેમાનંદે શ્રી કૃષ્ણની પ્રેમ ગરબીઓ રચી હતી. પ્રેમાનંદ નહીં, આ વિધાન પણ ખોટું છે, પ્રેમાનંદ નો આવે.
ત્યાર પછી ગુજરાતનું માતર, પ્રદેશનું નામ છે માતર, એ ફર્નિચર માટે જાણીતું છે, ખોટું. છેલ્લા લેક્ચરમાં જ્યારે આપણે એમ કહેવાય કે જોડકા સોલ્યુશન કર્યા હતા ને ત્યારે આવ્યું હતું, ફર્નિચર માટે ઈડર બહુ જાણીતું છે, ઈડરના રમકડા અને સંખેડાનું ફર્નિચર, આવી લીટી આપણે આવી હતી જોડકાની અંદર. રમકડા કોના? ઈડરના, ફર્નિચર કોનું? સંખેડાનું. એટલે એમાં માતર આપ્યું તો વાત ખોટી. કુચીપુડી નૃત્ય શૈલી કેરળમાં વિશેષ પ્રચલિત છે, વાત ખોટી છે. કથકલી હોય તો કેરળ આવશે. રાજસ્થાનનું બિકાનેર ઘરેણાના જડતર કામ માટે જાણીતું છે, વાત સાચી. જે આપણે સોનાના આભૂષણો પહેરીએ છીએ એ આભૂષણો ઉપર જે હીરા મોતી લગાવેલા હોય એ લગાવવાની કલા હોય એને જડતર કામ કહેવાય. તો રાજસ્થાનનું બિકાનેર જાણીતું છે, વાત સાચી છે. ત્યાર પછી સંસ્કૃત ભાષામાં સ્થાપત્ય, સ્થાપત્ય એટલે થશે આપણા ભાષાની અંદર બાંધકામ. શું થશે? બાંધકામ. કે સંસ્કૃત ભાષામાં સ્થાપત્ય માટે વાસ્તુ શબ્દ વપરાય છે, આ વાત સાચી, સાચું છે, વાસ્તુ જ વપરાય શબ્દ. લોથલ રાજસ્થાનમાં આવેલું છે, ખોટું, ગુજરાતમાં આવ્યું છે. બૃહદેશ્વરનું મંદિર 200 ફૂટ ઊંચું છે, હા સાચું છે. અને મોઢેરાનું સૂર્ય મંદિર નું જે નકશી કામ થયું છે એ ઈરાની શૈલીમાં થયું છે, આ વાત પણ કેવી છે આપણી? સાચી છે, યાદ રાખજો. મોઢેરાના સૂર્ય મંદિરનું નકશી કામ કઈ શૈલીમાં? ઈરાની શૈલીમાં થયેલું છે, આ વાત પણ કેવી છે? સાચી છે. ત્યાર પછી ચોથું ચેપ્ટર શું કહે છે? જો મહર્ષિ પાણીની સંસ્કૃત ભાષાના મહાન વ્યાકરણ શાસ્ત્રી હતા, ખરી વાત છે. જેને અષ્ટાધ્યાયી નામનો જે ગ્રંથ લખેલો હતો એ મહર્ષિ પાણીની વાત કરે છે. પછી કૌટિલ્યનું અર્થશાસ્ત્ર વહીવટી વિજ્ઞાનની કૃતિ છે, ખરું. ભાઈ આ જે ખરું ખોટું છે ને એ ખૂબ એટલે ખૂબ મોસ્ટ આઈએમપી છે, ખૂબ મોસ્ટ આઈએમપી છે. આ કૌટિલ્યનું અર્થશાસ્ત્ર વહીવટી વિજ્ઞાનની કૃતિ છે. ત્યાર પછી નાલંદા વિદ્યાપીઠના બૌદ્ધ આચાર્ય નાગાર્જુન હતા, હા વાત સાચી છે, ખરું. વલભી એક રાજધાની અને આંતરરાષ્ટ્રીય બંદર હતું, આ પણ વાત સાચી. જો બાળકો ચોપડીની લીટીએ લીટીમાંથી ખરું ખોટું કાઢેલું છે, તમને નજર સામે આવે ને એવી રીતે ખરા ખોટા નથી. આ ચોપડીની લીટીએ લીટી પળ પળમાંથી આ ખરા ખોટા કાઢેલા છે. આપણે વિચારવું હોય ને ત્યાંથી ખરા ખોટા કાઢેલા છે. આ ખરું ખોટું જો મેં તમને જે મોસ્ટ આઈએમપી ખરું ખોટું કીધું ને આ તમે જોજો. આ ચેપ્ટર નંબર 4 છે ને એના બીજા પેજમાં જોજો, બીજા પેજમાં આપ્યું છે દાખલા તરીકે કૌટિલ્યનું અર્થશાસ્ત્ર વહીવટી વિજ્ઞાનની કૃતિ ન્યાથી કાઢ્યું છે. તમે વિચાર્યું નહીં હોય, એટલે બરોબર મગજમાં ઉતારજો તમે બધા.
તો બાળકો, આપણું ઓશિયન કોચિંગ ક્લાસીસ છે ને તમારા માટે એક સરસ મજાની વસ્તુ લઈને, હું ખબર તમને કે આ બોર્ડની પરીક્ષાના જેટલા વિદ્યાર્થીઓ છે ને એ વિદ્યાર્થીઓ માટે છે ને એક સરસ મજાની ક્વિઝ કોમ્પિટિશન લઈને આવ્યું છે. શું લઈને આવ્યું છે? હેતુલક્ષી. આજે ખાલી જગ્યા છે, ખરા ખોટા છે, જોડકા છે ને, આ બધી વસ્તુની ક્વિઝ કોમ્પિટિશન લઈને આવ્યું છે. અને એ ક્વિઝ કોમ્પિટિશનની અંદર તમારે ભાગ લેવા માટે માત્ર ને માત્ર 5 રૂપિયાની ચુકવણી કરવાની છે. એ સાહેબ, 5 રૂપિયા થોડા હોય? એટલે ભલામણ સાંભળ તું પેલા, 5 રૂપિયામાં તમે જો વિજેતા બન્યા તો વિજેતા થનારને મળશે એક આકર્ષક ગિફ્ટ. વાહ ભાઈ વાહ, 5 રૂપિયામાં ગિફ્ટ! સાહેબ, તો તો આપણે ભાગ લેવો જ છે. અને આની તારીખ ને બધું છે ને આપણા ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશનમાં મુકાઈ ગયું છે. જો એપ્લિકેશન ડાઉનલોડ ન કર્યું ને એ પણ ડાઉનલોડ કરી લેજો પ્લે સ્ટોરની અંદરથી, ઓશિયન કોચિંગ ક્લાસીસ, આ યાદ રાખજો. અને જો તમારે વધારે માહિતી મેળવવી હોય તો એક સરસ મજાનો આપણો હેલ્પલાઇન નંબર છે 70 46 22 22 અને 54. આના ઉપર ક્લિક કરીને પણ તમે એમ કહેવાય કે વધુ માહિતી પ્રાપ્ત કરી શકો છો ફોન લગાવીને. ત્યાર પછી જોઈએ આગળ શું કહે છે કે જ્યોતિષ શાસ્ત્રને 5 ભાગમાં વહેંચવામાં આવ્યું છે. નહીં ભાઈ, ખોટી વાત છે, 7 ભાગમાં વહેંચવામાં આવ્યું. વાસ્તુશાસ્ત્ર એ જ્યોતિષ શાસ્ત્રનો અવિભાજ્ય અંગ છે, ખરું? બેયને એકબીજા વગર નો હાલે, એટલા માટે વાસ્તુશાસ્ત્ર એ જ્યોતિષ શાસ્ત્રનો અવિભાજ્ય અંગ છે. પછી આર્યભટ્ટને ગણિત શાસ્ત્રના પિતા કહે છે, ખરું છે, તદ્દન વાત ખરી છે. આર્યભટ્ટ ગણિત શાસ્ત્રના શું કહેવાય? પિતા. છઠ્ઠું ચેપ્ટર, કૈલાસ મંદિર તાંજોરમાં આવેલું છે, ખોટું. તાંજોરમાં કયું મંદિર આવેલું છે? બૃહદેશ્વર. કયું? બૃહદેશ્વરનું મંદિર. હુમાયુના મકબરાનું નિર્માણ બાબરે કરાયું, વાત ખોટી. કોણે કરાવ્યું? હુમાયુની જે પત્ની હતી ને, પત્ની કોણ? હમીદા બેગમ. આણે કરાવ્યું છે. હમીદા બેગમે મકબરાનું નિર્માણ કરાવ્યું. પછી બૃહદેશ્વરનું મંદિર રાજ રાજેશ્વર મંદિર તરીકે ઓળખાય છે. હા, વાત ખરી છે. શું કામ રાજ રાજેશ્વર તરીકે ઓળખાય? કારણ કે બૃહદેશ્વરનું મંદિર બાળકો યાદ રાખજો, ચોલ વંશના રાજા રાજરાજ પ્રથમે બંધાવ્યું છે, એટલા માટે એ મંદિરને રાજ રાજેશ્વર મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. ભગવાન શિવનું મંદિર છે. ચોલ વંશના રાજા રાજરાજ પ્રથમે બનાવ્યું, એટલા માટે એને રાજ રાજેશ્વર મંદિર પણ કહે છે.
હવે ચેપ્ટર નંબર 7 ચાલો શું કહે છે જો હવે કે ભાઈ નવઘણ કુવો જુનાગઢમાં આવેલો છે. હા, આવેલો છે. જુનાગઢનો જે ઉપરકોટ કિલ્લો છે ત્યાં નવઘણ કુવો આવેલો છે, એટલે વાત કેવી છે? તદ્દન ખરી છે. ત્યાર પછી 1995માં વન્યજીવોને લગતો કાયદો અમલમાં આવ્યો. ખોટું. ક્યારે આવ્યો? 1952ની અંદર. 1952ની અંદર. ત્યાર પછી જો કે મુંબઈ પ્રાકૃતિક ઇતિહાસ સમિતિની રચના 1983માં થઈ. મુંબઈ પ્રાકૃતિક ઇતિહાસ સમિતિ જે સૌથી જૂની સંસ્થા છે, જેની સ્થાપના 1983, વાત ખોટી. એની સ્થાપના ક્યારે થઈ? 1883માં થઈ. ક્યારે થઈ? 1883માં. ત્યાર પછી પર્યટન ઉદ્યોગથી આર્થિક લાભ થાય છે. ખરું. કેમ? નવા નવા લોકો ફરવા આવે એટલે આપણી સરકારને આવક મળી. દેશ વિદેશના લોકો ફરવા આવે એટલે સરકારને શું મળી? આવક મળી. પછી ચેપ્ટર નંબર 8, કોલસો એક સંસાધન છે. વાત ખરી છે. પૃથ્વીના પેટાળમાંથી જે પ્રાપ્ત થાય છે. કાપની જમીન કુલ ક્ષેત્રફળના 70% ક્ષેત્રફળમાં ફેલાયેલું છે. ખોટું. કાપની જમીન કુલ ક્ષેત્રફળના કેટલા ટકા ભાગમાં છે? 43% ભાગમાં ફેલાયેલી છે. પછી 31મું, પર્વતીય જમીનની ભેજ સંગ્રહણ શક્તિ ઘણી વધારે છે. ખોટું. કેમ? કોની ભેજ સંગ્રહણ શક્તિ સૌથી વધારે છે? તો બાળકો, કાળી જમીનની ભેજ સંગ્રહણ શક્તિ સૌથી વધારે છે. દલદલ પ્રકારની જમીનની ફળદ્રુપતા ઘણી સારી છે. ખોટું. કારણ કે દલદલ પ્રકારની જમીન એમાં તો કાદવ કીચડ વાળું હોય, જેટલા બહાર નીકળવાનો પ્રયત્ન કરો એટલા ઊંડા ખૂદતા જાઓ. અને લેટેરાઇટ જમીનને પડખાવ જમીન તરીકે પણ ઓળખવામાં આવે છે. ખરું. લેટેરાઇટ જમીનનું બીજું નામ શું છે? પડખાવ જમીન છે. યાદ રાખજો આ. ત્યાર પછી પાઠ નંબર 9 શું કહેજો કે વિશ્વમાં પશુ પક્ષીઓની લગભગ 15 લાખ પ્રજાતિ છે. ખરું. વાઘ પરિયોજના 2002માં શરૂ થઈ. ખોટું. 1972માં શરૂ થઈ. 71-72 ની અંદર વાઘ પરિયોજના. હાલમાં દેશમાં હાથીઓ માટે કુલ 26 જેટલા સંરક્ષિત ક્ષેત્ર છે. તદ્દન સાચી વાત છે. અને કચ્છના રણને 2008માં જૈવ આરક્ષિત ક્ષેત્ર ઘોષિત કરવામાં આવ્યું. આ વાત સાચી છે. 5000 ચોરસ કિલોમીટરનો જેનો વિસ્તાર છે. 10મું ચેપ્ટર, ચોમાસામાં લેવામાં આવતા પાકને રવિ પાક કહેવાય. ખોટું ભાઈ, ખોટું. ચોમાસામાં લેવાય એને કયો પાક કહેવાય? ખરીફ પાક કહેવાય. રવિ પાક હોય તો શિયાળો આવે. અનાજનો રાજા આપણા ઘઉં, વાત સાચી.
બાજરી શ્રમજીવીઓનું ધાન્ય, વાત સાચી. કેમ? કારણ કે મજૂર વર્ગ બાજરી વધારે ખાય એટલા માટે શ્રમજીવીઓનું ધાન્ય કહેવાય છે. શણના રેસાને ગોલ્ડન ફાઈબર, વાત સાચી. શણ એટલે કોથળા, શણ એટલે શું થાય? કોથળા. અને તમાકુ ગુટકા પર પ્રતિબંધ મૂકનાર સિક્કિમ સૌપ્રથમ રાજ્ય છે. આ વાત પણ સાચી છે. આ વાત પણ કેવી છે? સાચી છે. 11મો પાઠ, પૃથ્વી પર જળ સંસાધનનો મૂળ સ્ત્રોત, મુખ્ય સ્ત્રોત વૃષ્ટિ છે. વૃષ્ટિ એટલે શું થશે? વરસાદ. પાણી ક્યાંથી આવે છે? વરસાદમાંથી. તો વાત કેવી સાચી. જો ઉદાહરણ પૂછ્યું, જો ચોપડીનું ઉદાહરણ પૂછ્યું, દાખલા તરીકે 1 કિલો ઘઉં ઉત્પન્ન કરવા માટે 1500 લીટર પાણીની આવશ્યકતા છે. વાત સાચી છે. ચોપડીમાં ઉદાહરણ આપ્યું પહેલા જ પેજમાં 11મા પાઠમાં, તમે જોજો. પછી ગ્રાન્ડ એનિક્ટ નહેરનું નિર્માણ કાવેરી નદીમાંથી થયું છે, વાત ખરી. અને ભારતના ઉત્તરના મેદાની વિસ્તારમાં 42% ભૂમિગત જળ છે. આ વાત પણ કેવી છે? સાચી છે. ત્યાર પછી જોઈએ આગળ શું કહે છે. પ્લેટિનમ એક કિંમતી ધાતુમય ખનિજ છે, વાત સાચી છે. જો કિંમતી ધાતુમાં ત્રણ આવે, પ્લેટિનમ આવે, એ ઉપરાંત સોનું આવે અને એ ઉપરાંત ત્રીજી કઈ આવે? ચાંદી આવે. પછી હીરો રૂપાંતરિત ખડકમાંથી મળે છે, વાત સાચી. હીરો મળે, ત્યાર પછી સ્લેટ મળે, આરસ પહાણ મળે, આ બધું ત્યાંથી મળે. સીસાની ધાતુને ગેલેના કહેવાય, વાત સાચી. લોખંડ શુદ્ધ સ્વરૂપમાં મળે, વાત ખોટી. લોખંડ કયા સ્વરૂપમાં મળે? અશુદ્ધ સ્વરૂપમાં મળે. અભ્રકનો ઉપયોગ વિદ્યુતના સાધનો બનાવવામાં થાય છે, હા, કારણ કે અભ્રક એ વિદ્યુતનું શું છે? અવાહક છે, એટલા માટે. 13મો પાઠ, અમદાવાદને પૂર્વનું માન્ચેસ્ટર કહે છે, ખરું. ભાઈ, પૂર્વના માન્ચેસ્ટરની જગ્યાએ બીજો શબ્દ પણ વાપરે. અમદાવાદને ડેનિમ સિટી ઓફ ઇન્ડિયા પણ કહે છે, ડેનિમ સિટી ઓફ ઇન્ડિયા પણ કહે છે. આવું પણ વાપરે તો પણ શું આવશે? ખરું આવશે. આ યાદ રાખજો. શણની મોટા ભાગની મિલો હુગલી નદીના કિનારે આવેલી છે, તદ્દન વાત સાચી છે. બેંગલુરને ભારતની સિલિકોન વેલી કહે છે, હા, સાચી વાત છે. ભારતમાં 300 જેટલી રેશમી કાપડની મિલો આવેલી છે. કયા કાપડની? રેશમી કાપડની મિલો આવેલી છે, યાદ રાખજો, સાચી વાત છે. 300 જેટલી.
તો બાળકો, જ્યારે આપણે આવો સરસ મજાના પ્રશ્ન બેંકનું સોલ્યુશન કરતા હોય અને જો આપણને આ પ્રશ્ન બેંક મળી જાય ને તો ખૂબ જલસી પડે, ખૂબ એટલે ખૂબ જલસી પડે. તો બાળકો, આ પ્રશ્ન બેંક મેળવવા માટે, બધા જ વિષયની પ્રશ્ન બેંકને મેળવવા માટે, પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે આપણા ઓશિયન કોચિંગ ક્લાસીસની જે ચેનલ છે એનું જે ડિસ્ક્રિપ્શન બોક્સ છે એમાં સરસ મજાની લિંક આપેલી હશે, એ લિંક ઉપર ક્લિક કરજો અને મેળવી લેજો. અને જે પણ કાંઈ ટર્મ્સ કન્ડિશન હોય એ પ્રમાણે. અને જો આ રીતે લિંકમાંથી ન મેળવવું હોય તો એક સરસ મજાનો હેલ્પલાઇન નંબર તમને આપ્યો છે 7046222254. આના ઉપર વોટ્સઅપની અંદર હાઈનો મેસેજ કરો અને મેળવી લ્યો, અથવા વધુ માહિતી જોતી હોય તો તમે કોલ બી કરી શકો છો. હું તમને સામાજિક વિષય, સામાજિક વિજ્ઞાનનો વિષય સોલ્યુશન કરાવું છું. એક વિષય આપણો, આ એક વિષયનો પ્રશ્ન બેંક અને આના તમામ પ્રશ્નપત્રની કિંમત સોલ્યુશન સાથેની 50 રૂપિયા છે, સોલ્યુશન સાથેની, એટલે બહુ સારું કહેવાય સોલ્યુશન સાથેની. અને સોશિયલ મીડિયામાં અમારી સાથે તમે જોડાઓ, યુટ્યુબની અંદર, ટ્વિટરની અંદર, ટેલિગ્રામની અંદર, ઇન્સ્ટાગ્રામની અંદર, વોટ્સઅપની અંદર અને ફેસબુકની અંદર. ત્યાર પછી 14મો પાઠ, ભારતીય રેલવે દેશનું સૌથી મોટું રાષ્ટ્રીયકૃત સંસાધન છે. હા, સરકારનું સૌથી મોટું જાહેર સાહસ ગણાય છે રેલવે. પોરબંદર 6 માસ ખુલ્લું રહેતું બંદર છે, વાત ખોટી છે. પોરબંદર તો 6 માસ નહીં, 12 માસ ખુલ્લું રહેતું બંદર છે. ભારતમાં 28 જેટલા આંતરરાષ્ટ્રીય હવાઈ મથક છે, થોડાક રહી ગયા, ખોટું. આજે દેશમાં આકાશવાણીના 415 સ્ટેશન આવેલા છે, વાત સાચી છે. અને પંજાબ ગુજરાતમાંથી મીઠું આયાત કરે. જો ઉદાહરણ પૂછ્યું, જો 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 ઉદાહરણ પૂછ્યું, જો ઉદાહરણ પૂછી લે છે, તમે જોવો તો ખરા. અને આપણે ઉદાહરણ છે ને અટતા ન હોય. ત્રીજું ઉદાહરણ આવ્યું, આ બરોબર મગજમાં ઉતારજો ભાયા. 15મો પાઠ, દેશની કુલ આવકને રાષ્ટ્રીય આવક કહેવામાં આવે છે, ખરું. ગરીબી એ વિકાસશીલ દેશનું લક્ષણ છે, ખરું. શ્રમ એ ઉત્પાદનનું નિર્જીવ સાધન છે, ખોટું. કેમ? શ્રમ એટલે આપણી જેવા વ્યક્તિઓ, એ તો સજીવ છે એટલે ખોટું આવશે. અને જમીન એ ઉત્પાદનનું કુદરતી સાધન છે, આ વાત ખરી છે, કારણ કે જમીન એ કુદરત દ્વારા સર્જન પામી છે, તમે કે મેં બનાવી નથી, એટલા માટે ખરું આવશે.
ત્યાર પછી પાઠ નંબર 16 શું કહે છે જો કે ભાઈ ઉદ્યોગો માટે ફરજિયાત જે નોંધણી પ્રથા છે એ રદ કરવામાં આવી છે. વાત કેવી છે? ખરું. ઉદ્યોગો માટેની જે ફરજિયાત નોંધણી પ્રથા શું કરી છે? રદ કરી નાખી. હું કામ, કોને કારણે? તો કે દેશની અંદર જે ઉદારીકરણની જે નીતિ સરકારે અપનાવી હતી એના કારણે ફરજિયાત નોંધણી પ્રથા છે એ શું કરી નાખી છે? રદ કરી નાખી. ત્યાર પછી આર્થિક વિકાસને કારણે કુદરતી સંસાધનનું પ્રમાણ વધે છે. ખોટું, કારણ કે જેમ જેમ દેશનો આર્થિક વિકાસ થાય છે ને તેમ તેમ કુદરતી સંસાધનો વેડફાતા જાય છે. એ પછી 1972માં પૃથ્વી પરિષદનું આયોજન થયું. ખરી વાત છે. સૌ પ્રથમ પૃથ્વી પરિષદ આયોજન 1972માં થયું હતું. ત્યાર પછીનો એમ ખરું ખોટું કે ઉદારીકરણના પરિણામે ઉત્પાદનમાં ઘટાડો થયો. ખોટું. કેમ? ઉદારીકરણ થયું ને એમ ઉત્પાદનમાં વધારો થયો અને સાથે સાથે ઉત્પાદનમાં વૈવિધ્યકરણ થયું. શું થયું? વૈવિધ્યકરણ. ત્યાર પછી જો આગળ શું કહે છે કે 17મું ચેપ્ટર, ગરીબી એ ગુણાત્મક ખ્યાલ છે. ખરું. ગરીબી કેવો ખ્યાલ છે? ગુણાત્મક ખ્યાલ. 70મો, ભારતમાં ઓછી ગરીબી ધરાવતું રાજ્ય ગોવા છે. ખરું. કેટલી? 5.09%. સૌથી ઓછી ભારત દેશમાં ગરીબી ધરાવતું રાજ્ય ગોવા છે. 71મું, ગરીબીનું મુખ્ય કારણ બેરોજગારી છે. ખરું, કારણ કે જે ગરીબ છે તે બેરોજગાર છે, બેરોજગાર છે કેવા છે? ગરીબ છે. અને ગામડું જ ભારતીય અર્થતંત્રનું હૃદય છે. વાત કેવી છે આ? ખરી, કારણ કે ગામડાના કારણે જ ભારતનું અર્થતંત્ર ચાલે છે. ગામડાની અંદર ખેતી મુખ્ય પ્રવૃત્તિ છે. આ બાબત ખાસ એટલે ખાસ ખ્યાલ રાખજો તમે બધા. હા, ત્યાર પછી વર્ષ 2011ની કુલ વસ્તી 121 કરોડ. હા, 121 કરોડ હતી. ભારતમાં સરેરાશ 1.9%ના દરે વસ્તી વધે છે. ખરું. અને દેશમાં અંદાજે 571 ગ્રાહક ફોરમ જિલ્લા ફોરમો છે. આ વાત સાચી છે. જિલ્લા ફોરમ કેટલી છે? 571. 19મો પાઠ માનવ વિકાસ વાળો આવે છે. જો કે અમાર્ત્ય સેન માનવ વિકાસ આંકની વિભાવના કરી. વાત સાચી છે. નોબલ પારિતોષિક વિજેતા મૂળ ભારતના એવા અમાર્ત્ય સેન, એને માનવ વિકાસ આંકની શરૂઆત કરે છે. અને પાકિસ્તાન નિમ્ન માનવ વિકાસ ધરાવતો દેશ છે. સાચી વાત છે, સાચી. અને સંસદમાં મહિલા સાંસદનું પ્રમાણ માત્ર 12.2%. વાત સાચી છે. ત્રણે ત્રણ વિધાન સાચા નીકળ્યા.
આતંકવાદ જે તે દેશની સમસ્યા છે, ખોટું, વિશ્વની સમસ્યા છે. કોની સમસ્યા છે? વિશ્વની સમસ્યા છે. ભારતની સામાજિક સંરચના જ્ઞાતિ પર આધારિત છે, ખરું. વર્ણ વ્યવસ્થા જ્ઞાતિ ઉપર આધારિત છે, આપણી જે રચના છે તે. અને KNF નાગાલેન્ડનું બળવાખોરી સંગઠન છે, ખોટું, ખોટું. અને છેલ્લો પાઠ 21મો કે ભ્રષ્ટાચાર સત્તાના દુરુપયોગથી જન્મે છે, ખરું. કેમ? તમારી પાસે સત્તા રહે ને એટલે તમને છે ને લાગવગ કરવાનું મન થાય, ભ્રષ્ટાચાર કરવાનું મન થાય, પૈસા ખાવાનું મન થાય. સ્વતંત્રતાના હકને બંધારણનો આત્મા કહે છે, ખોટું. બંધારણીય ઈલાજના હકને બંધારણનો આત્મા કહેવાય. અને માનવ હકોનું ઘોષણાપત્ર સંયુક્ત રાષ્ટ્રોએ જાહેર કર્યું છે, ખરું. તો બાળકો, સરસ મજાના છે ને આજે આપણે ખરા ખોટા જોયા. હું જોયું? ખરું અને ખોટું. ફરી એકવાર કહું છું, જો કોઈ પણ વિદ્યાર્થીને સોલ્યુશનની પીડીએફ મેળવવાની બાકી હોય તો મેળવી લેજો. તો ફરીવાર તમે ને હું આ જ વિભાગીયના નવા હેતુલક્ષી પ્રશ્ન સાથે મળશું. ઓકે, ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.